હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં આગામી છવ્વીસ મે સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. આ સાથે અનેક જિલ્લામાં વરસાદને પગલે યેલો ઓરેન્જ એલર્ટ અપાયા છે.
ખતરો તોડાઈ રહ્યો છે, કેમ કે ઘણા દિવસથી ગોવાથી દક્ષિણ પશ્ચિમની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી હતી.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે.
એ
પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે અરબ સાગરમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગળ જતાં વાવાઝોડામાં રૂપાંતરિત થઈ શકે છે. આ લો પ્રેશર ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતાઓ છે અને જો તે સાયક્લોનમાં પરિવર્તિત થશે તો તેનું નામ આ વખતે શ્રીલંકા દ્વારા આપવામાં આવશે. અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ સાયક્લોન જો બનશે તો તે વર્ષ બે હજાર ત્રેવીસના બિપરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે તેવી શક્યતાઓ છે. આવા સંજોગોમાં તે સૌરાષ્ટ્ર, કચ્છ કે પાકિસ્તાનના દરિયાકાંઠે પહોંચી શકે છે. નિષ્ણાતોનું માનવું છે કે આ વાવાઝોડું અન્ય સાયક્લોનની સરખામણીએ વધુ શક્તિશાળી બનવાની શક્યતાઓ પણ ધરાવે છે.
ગુજરાતની અંદર ફરીથી એક વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે, કેમ કે ઘણા દિવસથી ગોવાથી દક્ષિણ પશ્ચિમની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી હતી, એ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને અમે ઘણા સમયથી જે અનુમાન લગાવી રહ્યા હતા કે બાવીસ મે આસપાસ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે, પણ આ સિસ્ટમ છે આજે એકવીસ મે બે હજાર પચીસના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે. અત્યારે મજબૂત લો પ્રેશર અરબ સાગરની અંદર બન્યું છે અને ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ સિસ્ટમ છે એ થોડી ઘણી પણ જો ઉત્તર પશ્ચિમ અથવા તો પશ્ચિમ દિશામાં લો પ્રેશર બન્યા પછી મુવમેન્ટ કરે તો અત્યારે અરબ સાગરનું તમામ હવામાન છે એ સાયક્લોન બનવા માટે સાનુકૂળ છે, જેમાં ટેમ્પરેચર ભેજથી લઈને અનેક પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ દેખાઈ રહ્યા હતા. એટલે આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે, મુવમેન્ટ કરે તો સાયક્લોન બનવાની શક્યતાઓ હતી અને એ જ મુજબ હવે આ સિસ્ટમ છે એ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ મુવમેન્ટ કરે તેવી પૂરી શક્યતાઓ છે. એટલે આગળ જતા આ સિસ્ટમ છે લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને સાયક્લોન પણ બની શકે છે. એટલે સાયક્લોન બનવાના ચાન્સ વધી રહ્યા છે. અરબ સાગરની અંદર જો આ સાયક્લોન બનશે તો શ્રીલંકા દેશ તરફથી આનું નામ આપવામાં આવશે અને આ સાયક્લોનનું નામ હશે શક્તિ. હવે ખાસ કરીને અત્યારે તો અમે સતત આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છીએ. અત્યારે જે પ્રમાણે આની મુવમેન્ટ દેખાઈ રહી છે, અલગ અલગ મોડલોની અંદર હજી ઘણા બધા મત મતાંતર છે, કેમ કે અમે જે પ્રમાણે સેટેલાઇટથી આને જે ટ્રેકિંગ કરી રહ્યા છીએ એ મુજબ અલગ અલગ મોડલો છે, અલગ અલગ એની દિશાઓ બતાવી રહ્યું છે. છતાં પણ અત્યારે સાયક્લોન બને તેવી શક્યતાઓ છે એ વધી રહી છે. એટલે અરબ સાગરની અંદર એક સાયક્લોન બની શકે છે. એ સાયક્લોન બનશે તો એનું નામ હશે શક્તિ. અને આ સાયક્લોન બને તો જેવી રીતે ગયા વર્ષે બિપરજોય સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે. એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ, સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે. જોકે સમય જતા જેમ આ સિસ્ટમ મજબૂત થઈને આગળ ચાલશે એટલે હજુ ઘણી વખત આ સિસ્ટમના ટ્રેક પણ ચેન્જ થશે. એ ટ્રેક ચેન્જ થશે એની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. ખાસ કરીને હવે આ સિસ્ટમ છે એ સાયક્લોનનું સ્વરૂપ લે તેવી શક્યતાઓ વધી રહી છે અને મહત્વની વાત એ પણ છે કે આ સાયક્લોન પર થોડુંક વધુ મજબૂત બનશે, કેમ કે સામાન્ય રીતે જે અન્ય સાયક્લોનો હોય છે એ જ્યારે સમુદ્રમાં બનીને આગળ ગતિ કરતા હોય છે એની ગતિ થોડીક વધારે હોય છે, પણ આ એકદમ ધીમી ગતિએ આ સિસ્ટમ ચાલવાની છે. આ જેટલી વધારે ધીમી ગતિથી આ સિસ્ટમ ચાલે એટલું આ સાયક્લોન પણ મજબૂત બને અને આપણે વધારે ખતરો દેખાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે અત્યારે ખાસ આપણે બધા મિત્રોએ એલર્ટ રહેવાનું છે, કોઈ ચિંતામાં નથી આવવાનું, પણ એલર્ટ રહેવાનું છે, સાવધાન રહેવાનું છે, સાવચેત રહેવાનું છે, કેમ કે અરબ સાગરની અંદર હવે એક સાયક્લોન બને તેવી શક્યતાઓ મજબૂત બનતી જાય છે, વધારે શક્યતાઓ દેખાઈ રહી છે.
હવામાન વિભાગે પણ રાજ્યમાં આગામી છવ્વીસ મે સુધી વરસાદી માહોલ યથાવત રહેશે તેવી આગાહી કરી છે. આગાહીના પગલે અનેક જિલ્લામાં યલો ઓરેન્જ એલર્ટ અપાયા છે. તો આગામી પાંચથી સાત દિવસ માછીમારોએ દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તો કચ્છ જિલ્લામાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતાઓ છે. ahmdabad સહિત મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ આવી શકે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.